વિગતવાર જોઈએ, યાત્રાધામ દ્વારકામાં દરિયામાં ભારે કરંટ અને ગોમતી ઘાટ પર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. ત્યારે સંગમ ઘાટથી લઈ રામઘાટ સુધી દરિયામાં મોજા ઉછળ્યા. ગોમતી ઘાટ પર સહેલાણીઓ માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ગોમતી ઘાટ અત્યારે સહેલાણીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સહેલાણીઓને મોજાથી દૂર રાખવા ગોમતી ઘાટે સિક્યુરિટી ગાર્ડ તૈનાત કરી દેવામાં આવ્યા છે કે જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અમે આપને આ ગોમતી ઘાટના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. દ્વારકાના દરિયામાં ભારે કરંટ અને ભારે કરંટને કારણે આ ગોમતી ઘાટ ઉપર આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને સહેલાણીઓ કોઈ અકસ્માતનો ભોગ ન બને તેના માટે તેમને ત્યાંથી દૂર રાખવામાં આવી રહ્યા છે. તો 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. અત્યારે ગોમતીમાં દરિયાના પાણી આવી રહ્યા છે અને હાઈ ટાઈડની અત્યારે સિચ્યુએશન છે દરિયામાં અને જેના કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. લગભગ 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ ગાંડો તૂર દરિયો એ દ્વારકાનો અને તેના દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા અશોક ફોનલાઈન પર. અશોક, ગોમતી ઘાટ પર સહેલાણીઓ માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, સિક્યુરિટી ગાર્ડ પણ તૈનાત છે અને દ્વારકાનો દરિયો ગાંડો તૂર, શું સ્થિતિ અશોક?
જી, વાત કરવામાં આવે તો દ્વારકાનો અરબી સાગર અને ગોમતી નદી અત્યારે ગાંડાતુર બન્યા છે. શ્રાવણ મહિનાનો પહેલો જ દિવસ છે ત્યારે દ્વારકા ખાતે શ્રદ્ધાળુઓની પણ સારી એવી ભીડ છે, પરંતુ એ આજે ગોમતી નદીમાં 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા સહેલાણીઓને ગોમતી ઘાટ ઉપર પ્રવેશ આપવા માટે પણ ત્યાં રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અહીં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા સખ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને હાલ ચોમાસાની જ્યારે સિઝન છે ત્યારે ખાસ કરી અને અરબી સાગર અને અરબી સાગરથી જોડાયેલી ગોમતી નદી અત્યારે ઉફાન પર છે. જી અંકુર.
બિલકુલ અશોક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.